તો આવી રીતે સાપ હોય ને દોસ્તો, આમાં કીની જીગર પડે કે આ તો અમે આનું રેસ્ક્યુનું કાયમી માટે કરતા હોય એટલે આનું રેસ્ક્યુ કરી શકીએ અને એને અહીંથી નીકાળી શકીએ. બીજા આમ વ્યક્તિ કોઈ આને કાઢી ન શકે અને આને ટચ બી ન કરી શકે. જો દોસ્તો, એ પાણી પીએ છે. તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ નંદાણા ગામ. એક રસોડું છે અને રસોડાની અંદર એક સાપ છે. આપણે જોયું નથી કયો સાપ છે, પણ એને હવે જઈએ અને જોઈએ અને આપણે કોને નહીં આવ્યા એ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું?
રાઠોડ પરસોત્તમ મથુરભાઈ.
રાઠોડ પરસોત્તમભાઈ મથુરભાઈ ને ગામ નંદાણા. એક રસોડું છે અને રસોડાની અંદર સાપ છે. હવે આપણે જોઈએ કે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. ભાઈ, કેટલો ટાઈમ થયા છે અંદર? કેટલી વાર થયા છે?
કાલ બપોરના.
કોઈ શરતે આમ નીકળે એમ નથી કે હું તમે?
ના, બીજે ક્યાંયથી નીકળી શકે એમ ના.
એટલે દોસ્તો, આવી રીતે અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે, તપને પડવાનું, એટલા માટે નીકળતા હોય જમીનમાં ન રહી શકે એટલા માટે. ને કાલુ તોડનો ભાઈનું કહેવું એમ થાય છે કે કાલુ તોડનો છે અને નીકળે એમ નથી, તો આપણે એને રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. ચાલો તો હવે જોઈએ અને કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. ક્યાં જોયો ભાઈ? અહીંયા આવી જાવ ને, આવી જાઓ અહીંયા. અહીંયા છે ને આની પાછળ.
ના, એની પાછળ છે રસ્તાની.
હમ આને બંધ કરી દો થોડુંક આમ જરીક.
બસ ચાલુ કરો.
હા, કરી દો. હજી આ બધું છે ને ખાલી સામાન બાજકોને બધું ઉતારવું છે. આને આમ છે સાઈડમાં તો. આમ જવા દો, આમ તો નડે નહીં. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે સ્પેક્ટિકલ કોબરા સાપ છે. જોઈ રહ્યો દોસ્તો. દોસ્તો, તપના હિસાબે ગરમી સહન ન કરી શકે એટલે આવી રીતે આવી જતા હોય છે ને એના શિકારની તલાશમાં બી આવી રીતે આવતા હોય ને લોકો એને જોઈ જાય એટલે એના ડરના હિસાબે પછી આમને આમ બેઠો રહે છે, એ જવાનું નથી કરતો, કેમ કે બીકના મારે એને જવું હોય પણ વ્યક્તિ એને દેખી જાય છે એટલે એ ડરના હિસાબે પછી એક જગ્યાએ બેસી રહે છે. જુઓ કેટલો ખતરનાક છે.
તો આવી રીતે સાપ હોય ને દોસ્તો, આમાં કીની જીગર પડે કે આ તો અમે આનું રેસ્ક્યુનું કાયમી માટે કરતા હોય એટલે આનું રેસ્ક્યુ કરી શકીએ અને એને અહીંથી નીકાળી શકીએ. બીજા આમ વ્યક્તિ કોઈ આને કાઢી ન શકે અને આને ટચ બી ન કરી શકે. જોઈ લ્યો દોસ્તો,
હા, હશે હવે.
લગભગ ચાર પાંચ ફૂટ હશે દોસ્તો.
કઈ આમ
હા ભાઈ, ઠેલામાંથી આપણે બહેણી કાઢી લો, એમાંથી છેલ્લું ખાનું છે ને એમાં છે.
જીબડો કવરો કરે.
બચ્ચા જીતી આપતી હોય ને
એ આપણાથી બી
હમ.
એ કરે
દોસ્તો, આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ગુજરાતીમાં નાગ કહેવાય છે અને ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબ્રા. ઇંગ્લિશમાં આને સ્પેક્ટિકલ કોબ્રા કહેવામાં આવે છે અને સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. ફન ઉઠાવે એટલે સમજી લેવું કે કોબ્રા સાપ છે અને કોબ્રા સાપ એટલે આપણા ભારતની અંદર પહેલા નંબર પર આવેલો છે ઝેરી સાપમાંથી.
ઝેરી બહુ હોય ના ભાઈ, પણ ઝેરી બહુ હોય.
હા,
કોબરા હે?
ઝેરી આપણે છે ને અહીંયા બધા હરફ છે ને એમાંથી આ પહેલા નંબર ઉપર આવેલો છે બધે હરફ કરતા.
તઈ તા નીકળો ને
ઢાંકણું આપી દેજો ભાઈ એમ કરીને.
બાકી
પૂછડી માંડો હે ને ભાઈ, યાટી મારી દીધી.
એ તો એની પૂંછડી ક્યાંક આમ આવી ગઈ ને કોઈ આટીમાં કે તો એના ઉપર કંઈ આવી ગયું હોય ને કપાઈ ગયું ને એવું થયું હોય, બીજું કંઈ ન હોય એનું.
આ બધે મોટો જો તા.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. અમારા કામ વિશે શું કહેવા માંગ્યો ભાઈ?
ના ના, સારું
ના ના, સારું હે ભાઈ, સારું હે, સારું હે ભાઈ.
ગઠ્ઠા ચડાવે.
દોસ્તો, આવી રીતે સાપ હોય અને કોઈ શરતે જઈ શકે એમ પણ ન હોય એટલે અમારે તુરંત એને રેસ્ક્યુ કરવા માટે આવવું પડે છે, કેમ કે બધા વ્યક્તિ આનાથી ડરતા હોય અને બધા લોકો છે એને મારતા પણ ના હોય.
મારતા નથી.
ઘણા લોકો મારતા હોય પણ ઘણા લોકો છે એને મારવાનું ના પસંદ કરતા હોય છે, એટલે અમને રેસ્ક્યુ માટે કોલ કરે છે.
એ.
અને તમારે ઘરની આજુબાજુ કેવી રીતે આવા સાપ દેખાય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો. સાપને મારજો નહીં, કેમ કે આ પણ એક પર્યાવરણનો હિસ્સો છે. સાપ હશે, આવા ઝીણા જીવજંતુ હશે તો જ આપણું પર્યાવરણ છે એ જળવાઈ રહેશે, એટલા માટે સાપને કદી મારવો ના જોઈએ. ચાલો હવે આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું ને ત્યાર સુધી અમારા વિડીયો સાથે બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે નંદાણા ગામથી એક રસોડાની અંદરથી કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે અને બે દિવસથી અંદર હતો એટલે કદાચ એ પાણી પણ નહીં પીધું હોય તો આપણે એને એક ફેરે પાણી પણ પીવડાવી દઈએ અને પછી અહીંયા રિલીઝ કરી દઈએ, કેમ કે ઉનાળો છે અને એકદમ તડકોને પડે છે એટલે પાણી વગર બહુ સાપને ન ચાલે, એટલે એકવાર એને પાણી પીવડાવી દઈએ પછી એને રિલીઝ કરી દઈએ.
જો દોસ્તો, એ પાણી પીએ છે. ચાલો દોસ્તો, તો એને થોડું ઘણું પાણી પીધું છે, રિલીઝ કરી દઈએ, જવા દઈએ.